નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 7 ઓગસ્ટ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. બાકી શેર તો તમે અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ તમારે કમેન્ટમાં પણ લખવાના છે. આંકડો લખવાનો છે કે 10માંથી આટલા સાચા, કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલા નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ થશે? તો જવાબ આવશે 35. કેટલા? 35. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા કક્ષાના 13 અને તાલુકા કક્ષાના 22, ટોટલ મળીને 35 નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ દ્વારા રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવીને જે સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમને વેગ આપવાના ઉદ્દેશ સાથે કામ કરી રહ્યું છે. કોણ? Sports authority of Gujarat. તમને ખબર છે, આપણા ગુજરાતના રમતગમત મંત્રી પૂછે, રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવે છે, હર્ષ સંઘવી છે. કેન્દ્રમાં કોણ છે? નવા આવ્યા છે. તમને આન્સર આવડે તો કહો. ગુજરાત રાજ્યમાં હાલમાં જિલ્લા કક્ષાના 24, તાલુકા કક્ષાના 3 મળીને 27 સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કાર્યરત છે. સાથે જ રાજ્યમાં 20 સ્પોર્ટ્સ હોસ્ટેલ અને 4000 જેટલા ખેલાડીઓને નિવાસી તાલીમ સાથે તાલીમની સુવિધા, એટલે કે નિવાસ સાથે તાલીમની સુવિધા પૂરી પાડી કરવામાં આવી છે.
અમરેલી, આણંદ, ભરૂચ, બોટાદ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, મહીસાગર, મોરબી, નવસારી, સુરેન્દ્રનગર, વલસાડ, ટોટલ 13 જિલ્લામાં 9 સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ શરૂ થશે. શક્તિદૂત જેવી રાજ્ય સરકારની ફ્લેગશિપ યોજના પણ નાણાકીય સહાય અને અનુદાન થકી વિવિધ રમતોના ખેલાડીઓને મોટો ટેકો આપી રહી છે. બરાબર, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. દર વર્ષે નેશનલ હેન્ડલૂમ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ છે, આજે 7 ઓગસ્ટ છે, નેશનલ હેન્ડલૂમ ડે છે. ઓકે, તો આ દિવસ દેશના હેન્ડલૂમ વણકરોના સન્માન માટે, હેન્ડલૂમ ઉદ્યોગને પ્રકાશિત કરવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસ દેશના સામાજિક આર્થિક વિકાસમાં હેન્ડલૂમના યોગદાનને પ્રકાશિત કરે છે અને વણકરોની આવકમાં વધારો કરે છે. બ્રિટિશ સરકાર દ્વારા બંગાળના ભાગલાના વિરોધમાં કલકત્તા ટાઉન હોલમાં આ દિવસે 1905માં શરૂ કરાયેલ સ્વદેશી આંદોલનને યાદગાર બનાવવા માટે 7મી ઓગસ્ટને રાષ્ટ્રીય હેન્ડલૂમ દિવસ તરીકે ઉજવીએ છીએ, પસંદ કરવામાં આવ્યો હતો. આનું ઉદ્ઘાટન એટલે કે શરૂઆત થઈ હતી 2015માં ચેન્નઈમાં મદ્રાસ યુનિવર્સિટીના શતાબ્દી હોલમાં આપણા વડાપ્રધાને શરૂઆત કરી હતી, હાલમાં જે છે શ્રી નરેન્દ્ર મોદી. આ દિવસે કલાકારો અને વણકરોને સંત કબીર પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવે છે. બરાબર છે. તમને ખબર છે આપણા કેન્દ્રીય કાપડ મંત્રી કોણ છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગુજરાતને વરસાદી પાણીના સંગ્રહ માટે કેન્દ્રએ 4369 કરોડ રૂપિયા આપ્યા છે. હવે જળશક્તિ વિભાગ છે, એના રાજ્ય કક્ષાના મંત્રી છે રાજભૂષણ ચૌધરી. એમણે રાજ્યસભાના સાંસદ છે પરિમલ નથવાણી. તો પરિમલ નથવાણીના એક પ્રશ્નના જવાબમાં ગૃહમાં આ માહિતી આપી હતી કે કેન્દ્ર સરકારે છેલ્લા 3 વર્ષમાં, એટલે કે 3 વર્ષ દરમિયાન વરસાદી પાણીના સંગ્રહ માટે જળશક્તિ અભિયાન હેઠળ ગુજરાતને ટોટલ 4369 કરોડ આપ્યા છે.
Atal Mission for Rejuvenation and Urban Transformation AMRUT 2.0, આ હેઠળ ગુજરાત માટે જળાશયોના નવસર્જન માટે રૂપિયા 651 કરોડના ખર્ચે 188 પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. Watershed development component of પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ કેન્દ્રએ છેલ્લા 3 વર્ષ ઉપરાંતના ગાળા માટે ગુજરાતને 218 કરોડ આપ્યા છે. જળશક્તિ અભિયાન કેચ the rain એક આ પ્રોગ્રામ છે, હેઠળ 2885 આટલા જળસંચય અને વરસાદી પાણીના સંગ્રહના કામો પૂરા થઈ ચૂક્યા છે. આ ઉપરાંત 3305 પરંપરાગત જળાશયોનું નવસર્જન પણ કરાયું છે. 6009 પુનઃ વપરાશ તથા રિચાર્જ માળખાની સ્થાપના કરવા ઉપરાંત વોટરશેડ વિકાસના 15,848 કામો પણ પૂરા કરાયા છે. હવે પાણી છે ને રાજ્ય સરકારનો વિષય છે, એટલે ટેકનિકલ અને નાણાકીય સહાયતા દ્વારા રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશોના પ્રયાસોને કેન્દ્ર સહાયરૂપ થાય છે. તમને ખબર છે, હર ઘર જલ કરીને યોજના આવી હતી 2019માં 15મી ઓગસ્ટના રોજ. તો એ અંતર્ગત કેટલા કરોડ ઘરોમાં પાણીના નળની કનેક્શનની વ્યવસ્થા કરવામાં આવી છે? તમને ખબર હોય તો તમે કહી શકો છો. ઓકે, જલશક્તિ મંત્રાલયના મંત્રી કોણ છે? CR Patil છે, આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળવાની જ છે, સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને ફિજીના સર્વોચ્ચ સન્માન Companion of the Order of ફિજીથી નવાજવામાં આવ્યા છે? તો આપણા ભારતના જે 15મા નંબરના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને ફિજીનું જે સર્વોચ્ચ સન્માન છે Companion of the Order of Fiji એનાથી નવાજવામાં આવ્યા છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે રાષ્ટ્રો વચ્ચેના રાજદ્વારી સંબંધોમાં એક સીમાચિહ્ન રૂપે ફિજીની મહત્વપૂર્ણ 2 દિવસીય રાજ્ય મુલાકાત લીધી. ફિજીની રાજધાનીનું નામ સુવા છે. ત્યાં તેમનું આગમન, એમાં રાષ્ટ્રપતિ મુર્મુને ફિજી મિલિટરી ફોર્સ દ્વારા ઔપચારિક ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ સ્ટેટ હાઉસ ખાતે તેમના ફિજીયન સમકક્ષ રાષ્ટ્રપતિ વિલિયમ કેટોનિવર એમના સાથે દ્વિપક્ષીય બેઠકમાં ભાગ લીધો. આ મિટિંગ દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુને ફિજીની સરકાર દ્વારા આપવામાં આવેલ સર્વોચ્ચ સન્માન Companion of the Order of ફિજીથી નવાજવામાં આવ્યા. આ પ્રતિષ્ઠિત માન્યતા છે ભારત અને ફિજી વચ્ચેના ઊંડા આદર અને મજબૂત સંબંધોનું પ્રતીક આપણે કહી શકાય.
ફિઝી કેપિટલ સુવા છે. રાષ્ટ્રપતિ તમને કહી દીધું. એના પ્રાઇમ મિનિસ્ટર છે સિટેવેની રાબુકા. તમારે એની કરન્સી કહેવાની છે, કરન્સી કઈ છે ફિઝીની? તમને એ પણ ખબર હોવી જોઈએ કે 2023માં વિશ્વ હિન્દી દિવસ એટલે વિશ્વ હિન્દી પરિષદ છે, એનું આયોજન ફિઝીમાં થયું હતું, યાદ રાખજો. તાજેતરમાં કોણે દેશમાં ત્રણ નવા ફોજદારી કાયદાના સરળ અમલીકરણની ખાતરી કરવા માટે ચાર એપ લોન્ચ કરી? તો આપણા કેન્દ્રીય ગૃહમંત્રી છે શ્રી અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી છે શ્રી અમિત શાહ, સહકાર મંત્રી પણ છે. એમણે 4 ઓગસ્ટના રોજ ચંદીગઢમાં એક કાર્યક્રમમાં દેશમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના સરળ અમલીકરણની ખાતરી કરવા માટે ચાર એપ ઈ સાક્ષ્ય, ન્યાય સેતુ, ન્યાયશ્રુતિ, ઈ સમન આ લોન્ચ કરી. આ એપના કાર્યો જોઈ લઈએ. ઈ સાક્ષ્ય છે તમામ પુરાવાઓ videography, photography e evidence server પર સાચવવામાં આવશે. તે તમામ કોર્ટમાં વાસ્તવિક સમયના આધારે ઉપલબ્ધ થશે. ઈ સમન એપની વાત કરીએ તો કોર્ટ ઇલેક્ટ્રોનિક રીતે પોલીસ સ્ટેશનો અને સંબંધિત વ્યક્તિને સમન્સ મોકલશે, જેને સમન્સ મોકલવામાં આવશે. ન્યાય સેતુ. ન્યાય સેતુ dashboard police, medical, forensic, prosecution અને જેલ સત્તાવાળાઓને લિંક કરશે. તે પોલીસને તપાસ સંબંધિત તમામ માહિતી વાસ્તવિક સમયના આધારે પ્રદાન કરશે. ન્યાયશ્રુતિ એપ કોર્ટને વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સાક્ષીઓને સાંભળવામાં પણ સક્ષમ બનાવશે. દેશની ફોજદારી ન્યાય પ્રણાલીને સંપૂર્ણ રીતે બદલવા માંગતા ઘડવામાં આવેલા ત્રણ કાયદા કયા કયા છે? ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023. તમારા માટે પ્રશ્ન, આ કાયદા ક્યારથી લાગુ કરવામાં આવ્યા છે? જો આવડતું હોય તો કમેન્ટમાં લખો. ગાંધીનગર ખાતે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના 15મા સ્થાપના દિવસની ઉજવણી થઈ. તો ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 2ના દ્વારકા ખંડ ખાતે વિશ્વની પહેલી જે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના 15મા સ્થાપના દિવસની ઉજવણી એમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રેરક પરિસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળ ઉછેર, બાળ કેળવણી, બાળ વિકાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગાંધીધામની સરસ્વતી શિશુ મંદિર આ બાલવાટિકા અને એમને ગિજુભાઈ બધેકા એવોર્ડથી સન્માનિત કરવામાં આવી. બાલવાટિકા એવોર્ડ અને 1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અધ્યાપકો દ્વારા પ્રકાશિત કુલ 10 પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે જ ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગરના મહર્ષિ પાણિની સંસ્કૃત અને વૈદિક વિશ્વવિદ્યાલય ઉજ્જૈન એના સાથે ગર્ભ સંસ્કાર, ગર્ભ સંવાદ સહિતના સર્વાંગી બાળ વિકાસને બાબતે ડાયસ ક્યુબ સાથે રમકડા નિર્માણ તેમજ કડી સર્વ વિદ્યાલય છે એના સાથે સમગ્ર શિક્ષણની પ્રક્રિયા બાબતે એમઓયુ થયા છે.
ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીની સ્થાપના 2009માં થઈ. તમારે એના વાઇસ ચાન્સેલર કહેવાના છે જો તમને યાદ હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી, થોડો અવાજ બેઠો છે, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. Telegram ID અથવા ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. આ ટેલિગ્રામ ચેનલની વાત કરીએ તો ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. શ્રી કૃષ્ણ પર વિશ્વનું પ્રથમ મ્યુઝિકલ રાજાધિરાજ લવ લાઈફ લીલા, એનું નિર્માણ, એની રચના કોના દ્વારા કરવામાં આવી છે? તો તમને ખબર છે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના જે અધ્યક્ષ છે ધનરાજ નાથવાણી, એમના દ્વારા કરવામાં આવી છે. ઓકે, તો શ્રી કૃષ્ણ પર વિશ્વનું પ્રથમ છે, યાદ રાખજો, મ્યુઝિકલ રાજાધિરાજ લવ લાઈફ લીલા ધનરાજ નથવાણી દ્વારા રચિત છે અને નિર્મિત છે. Nita Mukesh Ambani Cultural Centre NMACC grand theatre છે, ત્યાં પ્રગટ થવાનું છે. 120 મિનિટનું છે. 15મી ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર 2024 સુધી દરરોજ આનો શો ચાલશે. સુપ્રસિદ્ધ ભારતીય ગીતકાર અને પટલેખક પદ્મશ્રી પુરસ્કાર વિજેતા પ્રસૂન જોશી દ્વારા લખાયેલ છે. સંગીત કોણે આપ્યું છે? તો સંગીત આપ્યું છે સચિન જીગર. પ્રેક્ષકોને શ્રી કૃષ્ણની ઓછી જાણીતી વાર્તાઓમાં પ્રવાસ કરાવશે. જો ધનરાજ પરિમલ નથવાણી છે ને, એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ છે. મુંબઈ ક્રિકેટ એસોસિએશનના પૂર્વ અધ્યક્ષ જેમનું નિધન થયું હતું અમેરિકામાં, બરાબર, ભારત પાકિસ્તાનની મેચ T20 world cup, શું નામ હતું એમનું? અમોલ કાલે. તો એમની જગ્યાએ નવા કોણ આવ્યા છે? ગુજરાત મુંબઈ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ. હવે અહીં આપણે આવી જઈએ પાછા. તે વ્રજથી મેવાડ અને મથુરાથી દ્વારકા સુધીના એમના સંસ્કરણને સુંદર રીતે દર્શાવે છે. મ્યુઝિકલ થિયેટરમાં નિપુણતા ધરાવતા અનુભવી થિયેટર દિગ્દર્શક શ્રુતિ શર્માના નિર્દેશનમાં નિર્માણમાં 180થી વધુ કલાકારોની પ્રતિભા દર્શાવે છે, જે શ્રી કૃષ્ણના દૈવી સ્વરૂપોના જીવનને સંકલનને જીવંત બનાવે છે, કારણ કે તેમના શ્રીનાથજી અને દ્વારકાધીશ સ્વરૂપોને પ્રથમ વખત એકસાથે દર્શાવવામાં આવ્યા છે. બરાબર. મુંબઈમાં આ મ્યુઝિકલ છે. શું છે? મ્યુઝિકમાં તમને ખાલી મ્યુઝિક જ હશે એમાં. 2 કલાકનો શો છે, 120 મિનિટ, 15 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર.
ઔરંગાબાદ, ઉસ્માનાબાદ એનું નામ બદલવા સુપ્રીમ કોર્ટની લીલી ઝંડી. તમને ખબર છે કે ભૂતકાળમાં આપણે ભણી ગયા છે, ઔરંગાબાદ અને ઉસ્માનાબાદના નામ બદલવામાં આવશે એવું મહારાષ્ટ્ર સરકારે કહ્યું હતું, પરંતુ અમુક અરજદારોએ અરજી કરી હતી અને એના પર આ સુનાવણી આવી છે. તો સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્રના બે શહેરોના નામ બદલવાના મહારાષ્ટ્ર સરકારના નિર્ણયને લીલી ઝંડી આપી છે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા રાજ્યના ઔરંગાબાદનું નામ બદલીને છત્રપતિ સંભાજીનગર, ઉસ્માનાબાદનું નામ ધારાશિવ કરવામાં સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે ભાઈ, નામ બદલવું સરકારનો અધિકાર છે, એને કોઈ ન્યાયિક સમીક્ષાની જરૂર નથી. સરકારના નિર્ણય સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી. અરજદારોએ દાવો કર્યો હતો કે આ નિર્ણય બંધારણની જોગવાઈની સંપૂર્ણ અવગણના છે એવું કહેવામાં આવ્યું. આ નિર્ણય બે ધાર્મિક જૂથો વચ્ચે તિરાડ પેદા કરી શકે છે અને આ રીતે નિર્ણય ભારતના બિન સાંપ્રદાયિક બંધારણની સંપૂર્ણપણે વિરુદ્ધ છે. બરાબર છે. તમને ખબર હોય તો બીજું પણ એક નામ બદલવામાં આવ્યું હતું. કયું નામ બદલવામાં આવ્યું હતું? અહમદનગરનું. પણ બદલીને શું કરવામાં આવ્યું તમારે જણાવવાનું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કૃષ્ણા અને કાવેરી નદી વચ્ચે ભારતનો પૂર્વ કિનારો કાંઠો કયા નામે ઓળખાય છે? તો કોરોમંડલ. નીચે પૈકી કયું કૃત્રિમ હાર્બર નથી? બેંગ્લોર. ઇન્દિરા ગાંધી નહેર નીચે પૈકી કઈ નદીનું પાણી મેળવે છે? સતલુજ. આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું ભારતનું મીઠા પાણીનું સૌથી મોટું સરોવર લોકટક, જે તરતા ટાપુ તરીકે ઓળખાય છે, ક્યાં આવેલું છે? મણિપુરમાં. ભગીરથી નદી ક્યાંથી ઉદ્ભવે છે? ગૌમુખ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? રાવી નદીના કિનારે. નીચેના પૈકી કયા ગુપ્ત રાજાઓએ હણોને હરાવી એમના ભારત બહાર કાઢી મૂક્યા હતા? સ્કંદગુપ્ત. વૈદિક યુગમાં નીચે પૈકી કઈ સંપત્તિનું સૌથી મોટું સ્વરૂપ જણાતું હતું? ગૌધન. બૌદ્ધ ધર્મના ત્રણ શરણમાં નીચેના પૈકી કોનો સમાવેશ થયો નથી? તો ભિક્ષુનો. કર્ણાટક વિગ્રહ કઈ બે પ્રજા વચ્ચે લડાયા હતા? અંગ્રેજ અને ફ્રેન્ચ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં સફારી પાર્ક સ્થાપવાની દરખાસ્તને Central Zoo Authority of India એના દ્વારા મંજૂરી મળી છે? તો કચ્છ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ઇસરોએ એક્ઝિયોમ 4 મિશન પર ઉડાન ભરવા માટે મુખ્ય અવકાશયાત્રી તરીકે કોની પસંદગી કરી છે? તો શુભાંશુ શુક્લાની. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે કેન્દ્રીય રમતગમત મંત્રી છે, એમનું નામ શું છે? તો મનસુખ Mandaviya, doctor Mansukh Mandaviya. Second પ્રશ્ન, કેન્દ્રીય કાપડ મંત્રી કોણ છે? તો ગિરિરાજ સિંહ, કેબિનેટ મંત્રી. ત્રીજો પ્રશ્ન, હર ઘર જલ અંતર્ગત 15 કરોડ ઘરોમાં પાણીના નળ પહોંચાડવામાં આવ્યા છે. ચોથો પ્રશ્ન, ફિજીનું કરન્સી કયું છે? ફિઝિયન ડોલર, ડોલર ખરી પણ ફિઝિયન. પાંચમો પ્રશ્ન, પેલા જે કાયદા લાગુ થયા હતા, ત્રણ નવા કાયદા આવ્યા છે, ક્યારથી લાગુ થયા? 1 જુલાઈ. છઠ્ઠો પ્રશ્ન, ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર? તો પ્રોફેસર સંજય કુમાર. શું નામ છે? પ્રોફેસર સંજય કુમાર ગુપ્તા. સાતમો પ્રશ્ન, મુંબઈ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ કોણ બન્યા? તો અજિંક્ય નાયક. અને આઠમો પ્રશ્ન, અહમદનગરનું નામ બદલીને શું કરવામાં આવ્યું? અહલ્યાનગર. આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય અંગદાન દિવસે નોટો દ્વારા ગુજરાત રાજ્યને કુલ કેટલા એવોર્ડ મળ્યા? સેકન્ડ પ્રશ્ન, પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહ માટે ભારતના મહિલા ફ્લેગ બેરર તરીકે કોને પસંદ કરવામાં આવ્યા? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.